હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Shweta's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું મારા કિચનમાં બનાવવાની છું સમોસાનું એકદમ એક યુનિક વર્ઝન એવું Threaded Samosa Rolls. આ samosa rolls એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બને છે, તો તમે જો એકવાર આ રીતે બનાવી લેશો તો રેગ્યુલર સમોસાને ભૂલી જશો. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. શીટ બનાવવા માટે આપણે એક વાસણમાં દોઢ વાટકી મેદો, થોડું મીઠું, મોણ માટે ચાર ચમચી ઘી એડ કરીશું. અહીં તમે ઘીના બદલે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે કઠણ એવી કણક તૈયાર કરી દઈશું. અહીં આપણે આ ટાઈપની કઠણ કણક તૈયાર કરી છે, તેમાં એક ચમચી તેલ એડ કરીને આપણે કણકને મસળી લઈશું સારી રીતે. હવે આપણી કણક એકદમ સોફ્ટ થઈ ગઈ છે, તો એને આપણે દસ પંદર મિનિટ ઢાંકીને રેસ્ટ આપીશું. હવે આપણે મીડિયમ સાઈઝના લુવા બનાવી લઈશું. બધા લુવા હવે અહીં તૈયાર કરી લીધા છે. હવે એક પાટલી ઉપર આપણે લુવા લઈ અને થોડું વણી લઈશું. એ જ રીતે બીજા લુવાને પણ લઈને વણી લઈશું. હવે આના પર થોડું તેલ લગાવી, થોડું લોટ લગાવી અને બીજી વણેલી રોટલી મૂકી અહીંયા આપણે જે રીતે બે પડવાળી રોટલી વણીએ એ રીતે વણી લઈશું. અને મેં એકદમ પતલી એવી રોટલી વણી લીધી છે, તો હવે એને આપણે શેકી લઈશું. તેના માટે ગેસ પર એક લોઢી આપણે ગરમ કરીશું. લોઢી ગરમ થાય એટલે આપણે તૈયાર કરેલી રોટલી ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. રોટલી એક બાજુથી સામાન્ય શેકાય એટલે આપણે એને પલટાવી લઈશું. આપણે અહીંયા એને ડિઝાઇન નથી પડવા દેવાની, એકદમ સામાન્ય એના બે પડ છૂટા પડે એટલી જ શેકવાની છે. હવે આપણે આ રોટલીના પડ છૂટા કરી લઈશું. તો તૈયાર છે આપણી સમોસા શીટ. આ રીતે આપણે બધી જ શીટ તૈયાર કરી લઈશું. અહીં મેં બધી જ શીટ તૈયાર કરી લીધી છે. તો હવે આપણે એમાંથી પટ્ટીઓ કાપી લઈશું. હવે આપણે એક સમોસા શીટ લઈશું અને એને આ રીતના કટરની મદદથી એકદમ પતલી પતલી પટ્ટીઓ કટ કરી લઈશું. તમે ચપ્પુની મદદથી બી કરી શકો છો. આ રીતની એકદમ પતલી શીટ કટ કરી લેવાની છે. તમે જોઈ શકો છો, મેં અહીં શીટમાંથી એકદમ સરસ પતલી પટ્ટીઓ કટ કરી લીધી છે. તો આ રીતે આપણે બધી જ સમોસા પટ્ટી તૈયાર કરી લઈશું. મેં કટ કરીને બધી જ સમોસા પટ્ટી રેડી કરી લીધી છે. તેને ઢાંકીને એક બાજુ રાખી દઈશું અને ત્યાં સુધી આપણે સમોસા માટેનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. આ પટ્ટીઓને ઢાંકીને રાખવી ખૂબ જ જરૂરી છે, કારણ કે જો તમે ખુલ્લી રાખશો તો એ સુકાઈ જશે અને જ્યારે તમે એના રોલ બનાવશો તો તે તૂટી જશે. તો આ રોલ્સનું સ્ટફિંગ તૈયાર કરવા માટે મેં બે બટેટાને બાફીને છાલ ઉતારી લીધી છે. એક ડુંગળી નાની સાઈઝની કટ કરી લીધી છે, એક નાની સાઈઝનું ગાજર કટ કરી લીધું છે અને એના માટેનો મસાલો તૈયાર કરવા માટે મેં ગ્રીન મસાલા અને સૂકા મસાલાનો તૈયાર કર્યા છે. જેમાં ગ્રીન મસાલામાં ચાર મરચાં, દસથી બાર ફુદીનાના પત્તા, થોડા લીલા ધાણા અને એક આદુના ટુકડાને કટ કરી લીધો છે. સૂકા મસાલા માટે મેં એક ચમચી વરિયાળી, એક ચમચી સૂકા ધાણા, આઠથી દસ મરી, થોડો આમચૂર પાવડર, એક ચમચી ગરમ મસાલો, થોડું સૂકું આપણું જે વઘાર માટે વાપરીએ એ જીરું, લાલ મરચું અને હળદર પાવડર લીધા છે. તો ટોપિંગ માટેનો મસાલો બનાવવા માટે આપણે ગ્રીન મસાલા અને સૂકા મસાલા જે આપણે લીધા છે એને આપણે મિક્સર જારમાં એડ કરીશું. તેમાં થોડું મીઠું, એક ચમચી ખાંડ એડ કરી અને આની આપણે એક ડ્રાય પેસ્ટ બનાવી લઈશું. આમાં પાણી એડ કરવાની કોઈ જરૂર નથી. ક્રશ કર્યા પછી આપણે આ રીતની એક ડ્રાય પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. પાણી એડ નથી કર્યું છતાં ધાણાના પાણીથી આપણી પેસ્ટ એકદમ સરસ પીસાઈ ગઈ છે. સ્ટફિંગ બનાવવા માટે આપણે ગેસ પર કડાઈમાં થોડું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે થોડું જીરું એડ કરશું. જીરું તતડે એટલે હિંગ અને આપણે લીધેલા ગાજર એડ કરશું.
ગાજર સોફ્ટ થાય એટલા થોડા આપણે સાતળી લઈશું. ગાજર થોડા સોફ્ટ થાય એટલે તમારી ડુંગળી એડ કરશું, હલાવી લઈશું અને બે મિનિટ માટે ચડવા દઈશું. અહીં તમે ગાજર અને ડુંગળી સાથે તમને પસંદ કોઈ પણ વેજીટેબલ એડ કરી શકો, જેમ કે લીલા વટાણા છે, બીન્સ છે, મકાઈના દાણા, કોઈ પણ વેજીટેબલ તમને પસંદ હોય તમે એડ કરી શકો છો. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે પીસેલી પેસ્ટ તૈયાર એડ કરશું એમાં અને મિક્સ કરી લઈશું. પેસ્ટ સારી રીતે સતળાઈ જાય અને તેલ છૂટું પડવા લાગે એટલે આપણે એમાં મેશ કરેલા બટેટા એડ કરશું અને બધું એકદમ મિક્સ કરી દઈશું. આ સમયે તમને કોઈ મસાલાની જરૂર લાગે તો તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. હવે આપણે એમાં થોડા પૌવાને પલાળીને મેશ કરીને એડ કરશું. પલાળેલા પૌવા એડ કરવાથી જ્યારે આપણે બટેટાના રોલ્સને તળીએ ત્યારે એકદમ તૂટી જતા નથી અને એને એક બાઇન્ડિંગ મળે છે. સ્ટફિંગને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણું સ્ટફિંગ તૈયાર છે, એને એક પ્લેટમાં ઠંડુ કરવા કાઢી લઈશું. અહીં મેં સ્ટફિંગને પ્લેટમાં ઠંડુ કરવા માટે કાઢી લીધું છે. આપણું સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધી આપણે રોલ્સને કોટ કરવા માટેની એક પેસ્ટ તૈયાર કરી લઈએ. પેસ્ટ બનાવવા માટે એક બાઉલમાં બે ચમચી મેંદો, અડધી ચમચી મીઠું, થોડા ઓરેગાનો, થોડા ચીલી ફ્લેક્સ અને અડધો કપ પાણી એડ કરીને સ્લરી બનાવી લઈશું. બધું સારી રીતે મિક્સ કરીને મેં આ ટાઈપની એક પેસ્ટ બનાવી લીધી છે. અહીં તમે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સને અવોઇડ બી કરી શકો છો, પણ ઓરેગાનો ચીલી ફ્લેક્સથી આનો ટેસ્ટ એકદમ સરસ આવશે. આપણું સમોસાનું સ્ટફિંગ એકદમ ઠંડુ થઈ ગયું છે, તો આપણે તેમાંથી રોલ બનાવી લઈશું. થોડું સ્ટફિંગ હાથમાં લઈ તેમાંથી આ આ પ્રકારે લાંબા થોડા રોલ્સ બનાવી લઈશું. જો હાથમાં ચીપકે તો થોડું તેલ લગાવીને તમે બનાવી શકો છો. અહીં મેં આ રીતે બધા જ રોલ્સ તૈયાર કરી લીધા છે. અહીં જો રોલ્સ તમને થોડા બી ઢીલા લાગતા હોય તો તમે પાંચથી દસ મિનિટ એને ફ્રીજમાં રાખીને સેટ કરી શકો છો. તે થ્રેડેડ સમોસા રોલ્સ બનાવી લઈશું. તેના માટે આપણે આ સ્ટફિંગના રોલને સ્લરીમાં ડીપ કરી લઈશું.
બધી બાજુ સરખું ડીપ કરી લઈશું અને પછી આપણે જે લીધેલી પટ્ટીઓ છે એના આના ફરતે એકદમ સરસ વીંટાળી લઈશું. જરૂર લાગે તો તમે થોડી સ્લરી એને લગાવી શકો છો. પટ્ટીઓ લગાવીને હાથથી રોલને એકદમ સરસ દબાવી લઈશું, જેથી પટ્ટીઓ સરસ ચીપકી જાય. આ રીતે બીજા રોલ્સ બી તૈયાર કરી લઈશું. અહીં મેં થોડા રોલ્સ પર પટ્ટીઓ લગાવીને તૈયાર કરી લીધા છે, તો આપણે એને પાંચ મિનિટ માટે સેટ થવા દઈશું. રોલ્સને તળવા માટે મેં ગેસ પર કઢાઈમાં થોડું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેલ ગરમ થાય એટલે ગેસને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર રાખી અને આપણે રોલને એડ કરશું. થોડી વાર માટે રોલને હલાવવાના નથી, એક સાઈડથી થોડા તળાઈ જાય પછી જ એને ફેરવવાના છે. રોલ્સ એક સાઈડથી થોડા ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે એને પલટાવી લઈશું. અહીં આપણે રોલ્સને વધારે પડતા તળવાની જરૂર નથી, કારણ કે અંદરની બધી જ વસ્તુ કૂક થયેલી છે, એટલે આપણે બહારથી એ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી જ તળવાના છે. હવે આપણે રોલ્સ સરસ એવા ગોલ્ડન તળાઈ ગયા છે, તો એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને બીજા રોલ્સ તળી લઈશું. આપણા બધા જ રોલ્સ તળાઈને એકદમ સરસ તૈયાર થઈ ગયા છે, તો હવે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણા થ્રેડેડ સમોસા રોલ્સ, જેને મેં કેચઅપ સાથે સર્વ કર્યા છે.